અમદાવાદના અસારવા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને સ્થાનિકોએ ઘેરી લીધા હોવાની ઘટના સામે આવી છે.
સ્થાનિકોએ પ્રજાના પ્રાથમિક સુવિધાના કામો ન થતા હોવાને લઈને ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સામે ઉગ્ર રજૂઆત કરી હતી. અસારવા સિવિલ હોસ્પિટલની સામે આવેલી જહાંગીરપુરા સ્કૂલમાં ધારાસભ્ય દર્શનાબેન અને સ્થાનિક શાહીબાગ વોર્ડના કોર્પોરેટરો તેમજ સંગઠનના હોદ્દેદારો આવ્યા હતા, ત્યારે સ્થાનિક લોકો સ્કૂલ ઉપર પહોંચી ગયા હતા અને તેઓએ રજૂઆત કરી હતી કે રોડ, પાણી અને ગટરના કોઈ જ કામો થતા નથી. મળતી માહિતી મુજબ આજે અમદાવાદના પ્રથમ નાગરિક એવા મેયર પ્રતિભા જૈનના વિસ્તાર શાહીબાગ વોર્ડમાં અને અસારવા વિધાનસભા વિસ્તારમાં આવતા જહાંગીરપુરા ગામમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ ખાતે ચોપડા વિતરણનો કાર્યક્રમ હતો. ભાજપના અસારવા વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને શાહીબાગ વોર્ડના કોર્પોરેટરો તેમજ સંગઠનના હોદ્દેદારો કાર્યક્રમમાં હાજર હતા. છેલ્લા કેટલાય સમયથી જહાંગીરપુરા ગામમાં ઉભરાતી ગટરોના પ્રશ્નને લઈને સ્થાનિક લોકોમાં રોષ હતો. ધારાસભ્ય જ્યારે આજે કાર્યક્રમમાં આવ્યા ત્યારે સ્થાનિક લોકોનું ટોળું સ્કૂલ ઉપર પહોંચી ગયું અને ઉભરાતી ગટરને લઈને રજૂઆત કરી હતી. સ્થાનિક લોકો ધારાસભ્ય દર્શનાબેન અને કોર્પોરેટરોને ઘેરી વળ્યા હતા અને તેઓએ રજૂઆત કરી હતી કે છેલ્લા કેટલાય દિવસથી અમારા ઘરની આજુબાજુ ગટરો ઉભરાઈ રહી છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેથી આ મામલે નિરાકરણ લાવવાની રજૂઆત કરી હતી. સ્થાનિક લોકો ધારાસભ્ય અને કોર્પોરેટરોને જહાંગીરપુરા ગામમાં લઈ ગયા અને ત્યાંથી તેમને પડતી સમસ્યાને લઈને રજૂઆત કરાઈ હતી.